નમસ્કાર, Navpravah Gujarat ન્યૂઝમાંથી હું ભૂમિ આપનું હાર્દિક સ્વાગત કરું છું. છોટાઉદેપુર બ્રેકિંગ ન્યૂઝ. છોટાઉદેપુર જિલ્લાની પ્રાથમિક શાળામાં વિદ્યાર્થીઓ પાસે શૌચાલય સાફ કરાવતો વિડીયો વાયરલ થયો. કવાંટ તાલુકાના પીપલદી ગામ ખાતે આવેલી પ્રાથમિક શાળા હોવાનું સામે આવ્યું. ત્યાં શાળામાં અભ્યાસ કરતા વિદ્યાર્થીઓ પાસે શૌચાલયની ગંદકી સાફ કરાવતો વિડીયો વાયરલ થતાં શિક્ષણ આલમમાં ચકચાર મચ્યો. પીપલદી પ્રાથમિક શાળા ખાતે ગરીબ આદિવાસી વિદ્યાર્થીઓને સારા શિક્ષણના સ્થાને શૌચાલયની ગંદકી સાફ કરાવતી હોવાના વાયરલ વિડીયોમાં વિદ્યાર્થીઓ શૌચાલય સાફ કરતા હોવાનું સ્પષ્ટ જણાઈ રહ્યું છે. ત્યાં જ ગ્રામજનોમાં ખૂબ જ આક્રોશ ફેલાયો.
છોટાઉદેપુર જિલ્લાના કવાંટ તાલુકાની પીપલદી પ્રાથમિક શાળા નંબર 1 ખાતે વિદ્યાર્થીઓ પાસે શાળાના શિક્ષકો દ્વારા જે બિનઅધિકૃત કામગીરી કરાવેલના સમાચાર જાણવા મળેલ છે. એના અનુસંધાનમાં જે તે શાળાના શિક્ષકો સામે તપાસ કાર્યવાહી હાથ ધરવામાં આવેલ છે અને તપાસ અહેવાલ તાલુકા પ્રાથમિક શિક્ષણ અધિકારી કવાંટ, બીઆરસી કોઓર્ડિનેટર કવાંટ અને બીટ કેન્દ્ર નિરીક્ષક કવાંટનો સંયુક્ત અહેવાલ અત્રે મળેથી તેમની સામે શિક્ષાત્મક કાર્યવાહી હાથ ધરવામાં આવશે.